22મી જાન્યુઆરીએ અયોધ્યાના રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના અવસરે તેના પૂર્વે જામનગરના એક શ્રદ્ધાળુ દ્વારા અનોખી પેન બનાવવામાં આવી છે. આ પેન ઉપર જ મંદિરની પ્રતિકૃતિ અને રામ મૂર્તિની પ્રતિકૃતિની કોતરણી કરવામાં આવી છે. આ પેનમાં રામ અને હનુમાનજીના જંગલમાં થયેલ મિલાપના દ્રશ્યને પણ કંડારવામાં આવ્યું છે. 1,90,000ની કિંમતની આ ઇંક પેનને પેનના નિર્માતા અયોધ્યા રામ મંદિરના આચાર્યને ભેટ તરીકે પહોંચાડશે.
અમને વિચાર આવ્યો કે એક અમે એવું ડેસ્ક સેટ બનાવીએ કે જે રામ મંદિરને લગતું હોય, જેમાં અમે રામ ભગવાનની મૂર્તિ પણ સાથે રાખી શકીએ અને રામ ભગવાનની માળા પણ અમે સાથે આપી શકીએ. આ બનાવવામાં અમને સમય, ડેવલપ કરવામાં સમય અમને લાગ્યો છે 6 મહિનાનો. કુલ મળીને 8 જણાની અમારા બધાની મહેનત છે કે આમાં અમે 8 જણાની પ્રોપર મહેનત પછી અમે આ પાર પાડી શકીએ છીએ આ વસ્તુને બનાવવામાં. આની અયોધ્યા પહોંચાડવાની વ્યવસ્થા એ રીતે છે કે એક અમારા ખાસ એવા ફ્રેન્ડ છે, એક રાવલજી કરીને, તે અમે એમને આપવાના છીએ અને એ ત્યાં મોકલવાના છે, જે શ્રી રામભદ્રાચાર્યજીને ત્યાં એ લોકો ભેટમાં આપવાના છે.
ખૂબ ખૂબ આભાર ધીરેનભાઈ, દૂરદર્શન સાથે વાત કરવા માટે થઈનો. ધરમભાઈના કહેવા મુજબ જામનગર બ્રાસ સિટીમાંથી એક સરસ મજાની અંદાજે 1 લાખથી પણ વધારેની કિંમતની પેન, જે 8 લોકોની સખત મહેનત બાદ તૈયાર થઈ છે, તે અયોધ્યાના રામ મંદિરમાં ભગવાનને મોકલવામાં આવશે. જગત રાવલ, દૂરદર્શન સમાચાર, જામનગર.